હાલમાં હું ઊભો છું ધકવાડામાં ને આની ફૂલ ક્લિપ હું એકદમ લાસ્ટમાં મૂકીશ, તો તમે જરૂરથી જોજો. ને આની જોશો તો કંઈ મતલબ નહીં રહેશે વિડીયો જોવાનો, એટલે જરૂરથી જોજો ને વિડીયો લાસ્ટ સુધી જોજો. તો hello friends, welcome back to my channel. તો મિત્રો, આજે આપણે જવાના છે ધખવાડાના રાજા, દેવસરના રાજા, મન્નતના રાજા, મજીગામના રાજા, મલ્યધરાના રાજાના દર્શન કરવા માટે. તો અમે પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. ને ત્યાંની એક ખાસ વાત એ છે કે ત્યાં થીમ મસ્ત મસ્ત રાખેલી છે. તો ચાલો આપણે જોવા જઈએ.
તો મેં ને અંકુર અમે નીકળી ગયા ચીખલી જવા માટે. સરૈયા નદીમાં તો આજે પણ ખૂબ જ પાણી હતું. ચીખલી પહોંચીને આ ઢચુપચુ વાળા રસ્તાથી તો કંટાળી ગયો. આપણા બાજુ એવા જ રસ્તા, તે બાજુ એવા જ રસ્તા.
તો મિત્રો, સૌથી પહેલા અમે જવાના છે મલ્યાધરા. આ આવી ગઈ કાવેરી નદી. તો મલ્યાધરા જતા છે, હવે ત્યાં જઈને તમને સીન બતાવીએ. ચાલો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે મલ્યાધરા કા રાજાના મેન ગેટ પાસે. તો મિત્રો, ચાલો જઈને દર્શન કરીએ. ફાઇનલી અમે આવી ગયા છે મલ્યાધરાના રાજાના લોકેશન પર. તો આ સામે તમને દેખાય છે કિંગ ઓફ સારંગપુરના રાજા, એટલે કે હનુમાન દાદા. એની એક્ઝેક્ટ સામે છે
સારંગપુર મંદિરની થીમનો બનાવેલો ગણપતિ બાપાનો મંડપ. તો મિત્રો, લાગે છે ને કષ્ટભંજન દેવનું સારંગપુરનું મંદિર હોય તેવું. તો ચાલો હવે આપણે અંદર જઈએ. તો મિત્રો, ઘણા બધા ભક્તો દર્શન માટે આવ્યા હતા. અને આ છે શ્રી કષ્ટભંજન દેવ. અને ચાલો તમને કરાવી દઉં બાપાના દર્શન.
મિત્રો, મલ્યધરા કા રાજાના દર્શન કર્યા. ખૂબ જ સુંદર ડેકોરેશન છે અંદર ને તમે મંદિર જોઈ શકો છો. શ્રી કષ્ટભંજન દેવ હનુમાન દાદાનું મંદિર સારંગપુર છે, એ જ રીતનો મંડપ અહીંયા બનાવવામાં આવ્યો છે. હવે આપણે જઈએ મજીગામના રાજાના દર્શન કરવા માટે. તો ચાલો. તો મિત્રો, મજીગામ જતા હતા તો રસ્તામાં અમને ખબર પડી કે બગલાદેવનું મંદિર આવેલું છે ચીખલીમાં, ને ત્યાં જ bagladev cha rajaનો સ્થાપના પણ કરવામાં આવી છે. તો ચાલો આપણે જઈને દર્શન કરીએ. મિત્રો, આ છે બગલાદેવનું મંદિર. તો ચાલો આપણે ત્યાં જઈને દર્શન કરીએ.
બગલાદેવનું મંદિર બંધ હતું એટલે એની એક્ઝેક્ટ બાજુમાં bagladev cha rajaનો મંડપ હતો, તો અમે ત્યાં જવા માટે નીકળી ગયા. આ છે bagladev cha raja. તો ચાલો હવે એકદમ નજીકથી દર્શન કરાવું.
bagladev cha rajaના દર્શન કર્યા. અહીંયા પણ ખૂબ જ સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે. હવે આપણે જઈએ મજીગામના રાજાના દર્શન કરવા માટે. તો તમે vlogમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, majigam ka rajaના દર્શન કરવા પહેલા રસ્તામાં મળ્યા majigam ka samrat. તો પહેલા આપણે તે દર્શન કરી આવીએ, પછી મજીગામના રાજાના દર્શન કરવા જશું. તો ચાલો. તો મિત્રો, majigam ka samratની મૂર્તિ પણ ખૂબ જ વિશાળ છે. ચાલો તમને દર્શન કરાવું. તો મિત્રો, આ છે મજીગામના સમ્રાટ, લાગે ને સમ્રાટ જેવા. તો બોલો ગણપતિ બાપ્પા મોરિયા. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે મજીગામના રાજાના દર્શન કરવા માટે. મિત્રો, મજીગામના રાજાનો મંડપનો લુક શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના મંદિર જેવો જ છે. તો ચાલો તમને પણ દર્શન કરાવું. ફાઇનલી આપણે મજીગામના રાજાના દર્શન કર્યા અને તમને પણ કરાવ્યા. તો કોમેન્ટમાં કહેજો કે મજીગામના રાજાના મંડપનું ડેકોરેશન તમને કેવું લાગ્યું અને બાપાની મૂર્તિ પણ કેવી લાગી. હવે આપણે જવાના છે બીલીમોરા દેવસરના રાજા અને મન્નતના રાજાના દર્શન કરવા માટે. તો તમે vlogમાં બન્યા રહેજો. તો ચાલો. તો મિત્રો, અમે આવી ગયેલા છે બીલીમોરા દેવસરના ગણરાજાના દર્શન કરવા માટે. તો તમને પણ દર્શન કરાવીએ, પછી કરશો મન્નતના રાજાના દર્શન અને ત્યાર પછી છેલ્લે ધખવાડાના રાજાના દર્શન કરશો. તો ચાલો.
અમે આવી ગયા દેવસરના ગણરાજાના દર્શન કરવા માટે. તો ચાલો તમને પણ કરાવીએ.
તો મિત્રો, આ હતા દેવસરના ગણરાજા. હવે આપણે જવાના છે દેવસરના રાજાના દર્શન કરવા માટે. તો ચાલો.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે દેવસરના રાજાના દર્શન કરવા માટે. તો મિત્રો, તમને ખ્યાલ હોય તો મેં મિની vlog પણ મૂકેલો હતો દેવસરના રાજાના આગમનનો. તો આજે તેમના જ દર્શન કરવા માટે જવાના છે, તો તમે vlog માં બન્યા રહેજો. તો ચાલો.
ત્યાં આગળ મહિલા મંડળ દ્વારા ભજન પણ ચાલતા હતા.
દેવસરના રાજાના દર્શન કરીને હવે આપણે જવાના છે મન્નતના રાજાના દર્શન કરવા માટે. એ પણ નજીક જ છે, તો તમે બન્યા રહેજો. ચાલો, અમે આવી ગયા છે મન્નત કા રાજાના મંડપના લોકેશન પર. તો આ છે મન્નત કા રાજાનું લોકેશન. તો મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહેજો, મન્નત કા રાજાના દર્શન કરાવીએ. તો ચાલો.
મન્નતના રાજાના મંડપમાં જઈને જોયું તો કંઈક કારણોસર પડદો બંધ હતો અને બધા પડદો હટે તેની રાહ જોયા કરતા હતા અને રાહ જોવાની લાઈનમાં અમે પણ ઊભા રહી ગયા. પડદો ખુલ્લો એટલે બધા ભાવિ ભક્તો દર્શન માટે પહોંચી ગયા. દર્શન માટે લાઈન હતી તો અમે પણ લાઈનમાં ઊભા રહી ગયા. ત્યાર પછી અહીંયા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા અને પાઘડી, હાર, તલવાર અને મોજડી પણ મૂકવામાં આવી હતી.
તો મિત્રો, મન્નત કા રાજાના દર્શન કરી લીધા. હવે આપણે જવાના છે ધકવાડાના રાજાના દર્શન કરવા માટે. તો ચાલો. તો મિત્રો, વાગી ગયેલા છે સાંજના 5 અને અમે જવાના છે ધકવાડા. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. આછો આછો વરસાદ આવતો છે, તો તમને બતાવીએ ધકવાડાના વ્યૂ પોઈન્ટ. તો ચાલો. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા ધકવાડા, ધકવાડાના રાજાના દર્શન કરવા માટે. તો તમને અહીંનો વ્યૂ બતાવું. આ એવું મસ્ત મસ્ત વ્યૂ છે ને આ સામે પંડાલ છે ધકવાડાના રાજાનો. તો ચાલો, નજીકથી તમને બતાવીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને એક લાઈક કરી દેજો.
તો મિત્રો, હવે આપણે જવાના છે ભારતનું સૌપ્રથમ ગામ માના ગામ. માના ગામ બનાવવાનું મહર્ષિ કૃપે. તો મિત્રો, ખતરનાક સીન છે, તમે જોઈને ખુશ થઈ જશો. મહાભારત લેખન મહર્ષિ વેદ વ્યાસજી. ને આ સ્વર્ગમાં જતો રસ્તો, ઉપર ભીમશિલા પણ છે, સરસ્વતી નદી પણ છે, ઉપર મંદિર પણ તમને જોવા મળશે. પાતાળ માર્ગ, નકુલ છે, સહદેવ છે, અર્જુન છે, ભીમ છે, યુધિષ્ઠિર ને શ્વાન છે, કૂતરો પણ, જે પહેલા જીવતો જીવ સ્વર્ગમાં જઈને આવેલો તે. તો મિત્રો, હવે આપણે જઈએ હરિશ્ચંદ્ર ગઢ રિપ્રેઝન્ટ કરતું. તો ચાલો. તો મિત્રો, કહેવા પડે બનાવવા વાળાને સલામ. તો મિત્રો, વરસાદનું પ્રમાણ વધી ગયેલું છે એટલે મારા રિક્ષામાં ભરાઈ ગયા છો. અરે યાર, કઈ દેખાતું બી નથી. બારિશ સે બચને કા ઉપાય. ખબર નહીં, રિક્ષા વાળો કાકો વળતો એટલે પાછળ બચ્ચા પાર્ટી હશે, બહુ અવાજ કરે. અને પેલો દીપડો આ બાજુ જોયા કરતો છે, દીપડો તમને દેખાતો હશે. આઈ રહ્યો, આઈ રહ્યો. વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીએ શિવ, પાર્વતી અને ગણેશજી અને શિવલિંગ. તો ચાલો. તો મિત્રો, શિવ, પાર્વતી અને ગણેશજીના દર્શન કરીએ હવે. ને આ છે ફુવારો, શાનદાર ફુવારો. તો ચાલો મિત્રો, મસ્ત વ્યૂ છે, પણ આ વરસાદ ને ઉપર ત્યાં ફુવારો. મિત્રો, એક તો ઉપરથી વરસાદ આવે ને આ ફુવારા તો આખો પિલ્લર લઈ મને તો. ચાલો તો હવે આપણે આગળ જઈએ.
તો મિત્રો, છે ને મસ્ત વ્યૂ? ચાલો બીજું બતાવીએ. તો મિત્રો, આશા કરું છું તમને વિડીયો ગમ્યો હશે. તો આપણે આજનો vlog અહીંયા જ પતાવીએ ને મળશું એક નવા vlog સાથે. ત્યાં સુધી બાય બાય. તો તમે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, બાય બાય.